હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે વાડીએ કામ ચાલુ થયું છે ફેન્સિંગ કરવાનું, કારણ કે ફેન્સિંગ તો આપણે કોઈ ભૂંડડા, કૂતરા કે રોજડા કે આવે તો આપણા રોપને કોઈ જાતની નુકસાની ન થઈ. એટલે આપણે અત્યારે જો હવે કીધું અને ફેન્સિંગ કરી દઈ, કારણ કે આપણે વવાઈ તો કાલ ગયું ને પરમદી વવાઈ ગયું ને કાલ પી ગયું, એટલે પી જઈને પછી કૂતરા આવે, ભીનું દેખે ને એટલે ખાડા કરે.
ટાટામાં બેહે ખાડો કરીને, એટલે આપણે તો એક પડીકીની નુકસાની આવી જ જાય.
અને કૂતરા કરતા વધારે નુકસાની ભૂંડડાની આવે. કદાચ ભૂંડડા આવે ને તો ફોરી જાય ને તો કેટલું ફોરી જાય એનું કોઈ નક્કી ન હોય. એટલે આપણે કીધું વારા બાંધી દઈ અને વારા બાંધીને પછી આપણે આમાં ઝટકા શોટ ગોઠવી દેવું. એટલે આપણું જે અત્યારે કામ છે એ ફૂલ પાકું કામ નથી. આપણે જે આઠાની ખીલાહારી આવે છે એ ખીલાહારી આપણે 3-3 ફૂટના આ બટકા કાપેલા છે, આપણે ફરતી બાજુ ખોડી દીધા છે અને એમાં બાંધી દીધી આ ગરેડિયું. આપણી પાસે ગરેડી હતી ગોળ, પછી ગોળ ગરેડીમાં શું થતું તો આખો વારો ગરકાવવો પડે.
હા.
અને આપણે આજે લઈ વાસી હા એમાં આખો ન ગરકાવવો પડે, આમ તાહો કરીને આમ કરી લઈને એટલે આવી જાય. એટલે કીધું આપણે ગોળ ભલે પડી આવી પછી ક્યાંક ઉપયોગ કરશું. આપણે જો આ લઈવા એટલે આમ પરબારું હાલતા જઈને ગરકાવતા જાય એટલે તમારે કલાકમાં વારો બંધાઈને કમ્પ્લીટ થઈ જાય. એટલે હવે આપણે જો કમ્પ્લીટ થઈ ગયું બંધાઈને, અને એક બે થરે લાગી ગયા અહીંથી. હવે આપણે બીજો થર ચાલુ થઈ ગયો હે.
હા, અને આપણે આ ઝટકા શોટ છે એટલે આપણે કોઈને કાંઈ ઈજા થાય નહીં, એટલે ઈ કાંઈ બીવાનું નથી. કોઈ પશુ કે કોઈ જીવ મરવો ન જોઈએ. ખેતી કરી પણ એવા પાપ ન કરે. એક તો જીવ જંતુ તો આપણાથી મરતા હોય, ઈ તો પણ આપણે ફરજિયાત છે દવા સાથી. તો આ ઝટકા શોટ ચાલુ કરશે ને એટલે મારી આગળ જ ટેસ્ટિંગ કરાવશે. હું ના પાડું તો એમ કે કાંઈ ન થાય, અડ અડ, તો સાચું કે કાંઈ થાય નહીં.
અને ઝટકા શોટ એવી વસ્તુ છે કે તમે અડો ને એટલે સાસા જ કેવીનો ઝટકો આવે, આમ બાકી પાડી નાખે ને મારી નાખે ને એ બધી જે વાતો છે ને એ વાતો ખોટી છે.
જરાક આમ આવે.
કારણ કે ઝટકા શોટ આપણે ચાલુ કરીને એટલે પહેલા આપણે ખુદ અનુભવ કરી પછી જ આપણે એને ઓકે કરી.
હા,
કારણ કે નકર કોઈ મશીનમાં ફોલ્ટ હોય, બેટરી ડીમ થઈ ગઈ હોય, એવું કંઈક હોય તો આપણે એમ થાય ફિટ થઈ ગયો હે, હવે ઝટકો આવવા માંડ્યો, પણ હકીકતમાં કંઈક વાંધો હોય તો વારા જ રહીએ, એનો ઝટકા શોટ ન આવે.
હા.
એટલે આપણે ટેસ્ટિંગ તો કરવું જ પડે. અને બીજા નંબરમાં કે આપણે કંઈ થાંભલા ખોયડા નથી, જે આ હરિયા આવે આઠાની ખીલા હરી એ 3.5 ફૂટની કાપીને એ જ ખોડી દીધી. એટલે આ વારો તો એટલો કાંઈ બહુ મજબૂત ન જ હોય, માપનો હોય ને તોય હાલે, એટલે ઢીલોય ન રહે અને ટાઈટ રહે.
અને આ ફિનિશિંગ કરવું હેલું, આ ફેરવું જ્યાં કર્યું કરવું હોય ત્યાં પોર મત.
હા હા, 2 કલાકમાં તો તમે ફિનિશિંગ કરી નવરા થઈ જાવ.
હા,
અને જે આપણે વારો છે, આ વારો આપણે ગઈ સાલ મરચીમાં ફિનિશિંગ કરવા લીધો તો ટાટાનો વારો. એટલે ટાટાનો વારો એવો આવે કે કોઈ જાતનો આમાં કાટ નથી લાગતો.
અને આપણે ભાયાવદરથી આ વારો લઈ હતા, એને આજ આપણે વરસ થઈ ગયા છે 6. ઈ ટાટાનો વારો 6 વર્ષ થયા પણ હજી કાટ લાગ્યો નથી. અને આપણો જે વારો બીજો પોર થોડો ઘટ્યો હતો, 500 ફૂટ વારો, તે આપણે કંડોળાથી લેવા હતા કે અદા આ લઈ જાવ, આ કટા હે નહીં, બીજી કંપનીનો હે પણ ઈ કે કાટ નહીં લાગે. એટલે એક ચોમાહું તો ઠીક માથે ગયું ને શિયાળો જ ગયો તો કા?
હા,
ખાલી શિયાળાના 4 મહિના ગયા ને તો વારો કટાઈ ગયો. એટલે આપણે બને ત્યાં લગીએ ટાટાનો વારાનો જ આગ્રહ રાખવો લેવાનો, કારણ કે આ વારો
બહુ ફેર ન પડે ભાવમાં.
ઓલો તમારે 3000 નો આવતો હોય ને તો આ 3500 નો આવે, એટલો 500 રૂપિયાનો જ ફેર પડે, બહુ લાંબો ફેર ન પડે. પણ તમારે આને 10 થી 15 વર્ષ કાંઈ ન થઈ ફાઇનલ. આપણે અનુભવ બોલે કે આ 6 વર્ષથી જો આ નથી કટાણો તો આને 10 વર્ષ હજી કાંઈ ન થઈ.
હા, ઈ વારો ના વારો તો ફેર છે. આ તો જો ઓલો છે પાતળો,
હા, ઈ ભલે પાત્રો હે પણ છે ટાટાનો.
હવે આપણે ત્રીજો ઠર મારવાનો છે. કા
આપણે જે આ વારો કહી છે, જે આ હે ને વારો, એ ટાટાનો વારો નથી. અને આને ખાલી 4 મહિના જ આપણે વાપરો હે તો આપણો વારો કટાઈ ગયો. એટલે જેને વેચવો જ છે કાયદેસર એ તો ટાટાનો વેચે અને તમને ટાટાનો કઈ ન જ દે. બાકી તમને એમ કહે લેવા જાવ ને કે આ વારો લઈ જાવ, આ એવો જ આવશે, કટા હે નહીં. બાકી તમારે કંપનીના નામથી વેચાતો હોય, બાકી એમાં કાંઈ હોય નહીં એમ કરીને તમને આ વારો તમને ફોહલાવીને દઈ દે. એટલે બને ત્યાં લગી ફોહલાવવું નહીં, ટાટાનો માર્કો જોઈને લ્યો ને તમે તો વધારે સારું. આપને કોઈ ટાટાવાળા કાંઈ કમિશન નથી દેતા, પણ આપને અનુભવ છે એટલે આપને ખબર પડે કે આ ટાટાનો વારો જ લેવાય એમ.
છેતરાવાય નહીં કા. જો આપણે વારાના ત્રણે ત્રણ થર લાગી ગયા, હવે ઉપાધિ નહીં, એમાં કૂતરું ન આવે. અને હવે આપણે કીધું વિહામો ખાઈ લે, ચક્કર મારે માર્યા 2 3 એટલે એમ તો જાજી જગ્યા થાય.
એક બેન 3 થર માર્યા ને
હા,
એટલે આ મહિને 200 ને 200 400 ને 500 ફૂટની ચક્કર મારી તઈ અત્યારમાં. એટલે જીમમાં ન જવું પડે, સીમમાં આવી જાય ને તો, કારણ કે અત્યારમાં કસરત થઈ ગઈ.
હા હા, હવાર હવારમાં હજી તો
અને મેન પ્રશ્ન તો માણસને એ જ રહે છે કે કસરત કરવી છે, શરીરને એકદમ ફિટનેસ બનાવવું છે, નિરોગી બનાવવું છે.
નિરોગી રાખવું
પણ એ કઈએ બને સીમમાં આવી તો, અને કાં જીમમાં જાય તો, બેમાં એક થાય, કાં જીમમાં જવું પડે ને કાં સીમમાં જવું પડે. એટલે આપણે સીમમાં જ મીંડા હોવા, જીમની કઈ જરૂર છે નહીં.
ઈ સારું, પણ સીમમાં આવું કામનું કામ.
અને પાછો જીમમાં તો ટાઈમ બગાડવા જવું, અને અહીંયા તો તમે સીમમાં આવો તો તમારો ટાઈમનો ઉપયોગ થઈ ગયો. અત્યારમાં આપણે આ 3 વારાના થર બંધાઈ ગયા તો આપણે કૂતરા ભૂંડડા રોજડાથી મુક્તિ મળી ગઈ અને જોખમ ઓછો થઈ ગયો, બે કામ થયું ને.
હા,
અને ઓલું તો ખાલી કસરત થઈ જીમમાં, અને અહીંયા તો ભેગી આવક થઈ.
આવક થાય. હા, ઈ વાત સાચી. આમાં ડબલ ફાયદો રહે ને સીમમાં આવી તો.
હા
અને પાછો જીમમાં આવો ખુલ્લો પવન નો આવે સરસ, આમાં તો મજા કેવી આવે વાડીએ.
આમાં કઈ ઘટે જ નહીં.
ઠંડો ઠંડો પવન અત્યારમાં આવે છે, એમ નથી થતું કે ઊભું થઈને આમ ઘરે જાવું છે, અહીં બેઠા રે, એવું સરસ વાતાવરણ અત્યારમાં તો હોય.
અને આપણો રોપાઈ જો અત્યારમાં એકદમ પી ગયો છે ને કાલ તે ઓરવેલો તો હતું, એટલે ભેજે નહીં મૂકે.
હા
અને પાછું આજે આપણે આને પાઈ દેવું ને એટલે પછી આ ભેજ નહીં મૂકે, કારણ કે જમીન એકદમ ભેજ પકડી રાખે ને.
હા.
અને થોડુંક લાંબા ગાળે પીએ ને એટલે પાણી થોડુંક સુહે હોતા, એટલે થોડુંક ભેજ વધારે પકડી રાખે.
અને આપણે તો હવે સીમમાં જ આવું છે, મારે 5 વીઘાની મરચી તો મારે વાવી દે છે.
હા, નહીં ના ઘરે વાવવાની 5 વીઘા.
પાછા દેવાનસિંહ પપ્પા હું કે જો તારે કામ કરવાની તેવડ હોય તો વાવજે, મારી ઉપર ને ઈ તો હાથીમાંથી નવરા હોય જ નહીં કા.
હા હા,
પણ મેં કીધું હું એકલી એકલી નીંદે રાખીશ ને દવા છાંટવા વાળા માણસો કહી દઉં, એમાં શું હોય.
સારું હાલો.
હાલો. જો અમારા દેવાંશભાઈ ઉઠી ગયા ને ઉઠીને હવે તો હાવ શીખી ગયો છે કે પેલા ગોળ ને રોટલી ખાઈ લેતો અને હવે ખાવાનું તો નામ જ નહીં લેવાનું. કાં કાંઈ ખાતો નથી હમણાં. તો શું ખાવું છે તારે? હે, શું ખાવું? એને વિડીયો પાડવો છે. ત્યાં વિડીયો તો પાડું છું તારો, પણ ખાવું છે હું? હે, ગણ ખાવો છે. ખાતો નથી ગણ ને રોટલી ખાતો નથી, ખાતો તો હાવ બંધ થઈ ગયો. પણ આપણે એને કઈ ભૂખો રખાય નહીં ને, ભૂખો થઈ ને એટલે એને ખબર ન પડે કે મને ભૂખ લાગી છે. ગમે એ છોકરાઓને આપણે એમ થાય કે છોકરા કજિયા કરે, પણ એ કજિયા એટલે કરતા એના પેટમાં ભૂખ હોય. અમારા દેવાંશને ભૂખ હોય ને પછી કોઈ આગળ રહે જ નહીં, એ રોવાનું જ ચાલુ કરે, નકર કોઈ દિવસ રોવે જ નહીં, એને રમતા જ આવડે, રોતા તો આવડતું નથી. કા કેમ રોવાય? અને બા અહીંયા શીરો હલાવે છે ને શીરો અમારે જોવો આસો એવો રાબ જેવો જ કરવાનું હોય. ગળગળિયા કરશું હજી, હું રવીને બા પાસે બેહીને રમાડશે ને કંઈક કંઈક બોલાવશે ને હું ચમચીથી ખવડાવીશ. હજી રસ ને બધું આપણે ચમચીથી જ ખવડાવવાનું. ક્યારે મોટો થાય ભાઈ, આમ ખબર બધી પડે ખાવા સિવાય. હું હે લે નો ભાવે બા, લે કીર્તિકાને દઈ દ્યો, બીજું હું નો ભાવે તો ઉતરશે હમણાં. જો અત્યારે ટાઈમ થયો છે બપોરના 11 અને બપોરનું રસોઈ બનાવવાનો ટાઈમ. બપોરની રસોઈમાં આપણે બનાવવાનું છે ભરેલ કારેલાનું શાક. એટલે આપણે કારેલા વેલા સાલ ઉતારીને મીઠાવાળા કરીને રાખી દીધા હતા, એટલે શાક આપને કડવું ન લાગે એટલે મીઠાવાળા કરીને રાખી દીધા હતા. અને આપણે શાક કારેલા બાફવાના નથી, સીધું વઘારવાનું છે. અને શાક બનાવવાનું છે કારેલા બટેકાનું. ને બટેકા કાળા ન પડે ને એટલે પાણીમાં રાખી દીધા હતા. જો આપણે માંડવીનો ભૂકો અને ગાંઠિયા, અને આમાં આપણે ધાણા ભાજી, આદુ, મરચું બધું કૂટેડી લીધું, લીંબુ ને ગોળે આમાં જ નાખીને તૈયાર કરી નાખ્યો મસાલો. એટલે આપણે આમાં એ બધું આમે નાખવું જ તું આમાં, તો મેં કીધું આગળ ફ્રી હતી બધું મિક્સ કરી નાખ્યું. હવે લસણવાળી ચટણી, લસણવાળી ચટણી તો અમારે જાજી જ હોય, અમે તીખું તો વધુ જ ખાઈશી.
મીઠું, હળદર ને ધાણા જીરું. ને હવે આમાં થોડુંક તેલ નાખીને મિક્સ કરીને બટેકા ને કારેલા ભરીને હમણાં સીધા કુકરમાં સીટી ચાર પાંચ કરી નાખીએ એટલે આપણું શાક તૈયાર થઈ જાય. જો આપણું કારેલા બટેકાનું શાક થઈ ગયું તૈયાર. હવે આપણે બધું જમવાનું તૈયાર કરી લીધું અને હજી વાગ્યા છે 12 જ. પણ દેવાંશીના પપ્પા આવી ગયા જમવા. બની ગયું, બની ગયું કરે છે, એટલે આપણે કહી દીધું કે બની ગયું, આવી જ જાઓ. જો અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 4:30 અને આપણે ખાઈનું નક્કી હોય તો જ ગોલા બને, નકર ગોલા બને નહીં, કારણ કે આપણે અવડા અવડા વાટકા બરફના મૂકવા પડે ને વાટકા તો અમારે બધાયને ગોલો ખાવો એટલે દસક વાટકા તો જોઈએ જ. એટલે ફ્રીજ આપણે મોટું છે એટલે વાંધો ન આવે, બરફના વાટકા ગમે એટલે હમાય જ જાય. દેવાંશી રૂહીને એમ કીધું હવે દિવસો રહ્યા છે થોડા, એને તો ઉપાધિ હોય કે ન હોય પણ મને ઉપાધિ છે કે હમણાં હોસ્ટેલમાં વહી જાય. એટલે મેં કીધું ગોલો
હોય તો
હોય તો અહીંથી જવું પડશે કા. તો કીધું હાલો બધાને ગોલા બનાવી ખવડાવ દુરાવ. ગોલા આપણે એમ થાય ઘરના બનાવવાના, આમાં મહેનત વધુ પડે ગોલા બનાવવામાં ઘરે. પાછા એના પપ્પા વૈયા ગયા છે બાયણે, નકર ઈ હોય ને તો આવી રીતના બરફ ઘહી દે ને તો મારે ખાલી કલર જ નાખવાનો હોય, પણ એ વૈયા ગયા છે બાય. એટલે આપણે કૃતિકા બેનનો તો ગોલો બની ગયો છે. હવે દેવાંશી રૂહી બા લઈ ગયા છે દેવાંશને રમવા, એટલે બાનો ફ્રીઝરમાં રાખ દેવું, એટલે ફ્રીઝરમાં કઈ ઓગરે નહીં ગોલો. તો દેવાંશી હમણાં કેદુના બનાવ્યા નથી ગોલા. રોજ કઈ બનાવી નહીં, ઘરનું મશીન હોય તો આપને એમ થાય, પણ તોય રોજ ગોલા બનાવવાનું મન ન થાય કે રોજ બનાવીએ. અઠવાડિયે 10 દિવસે મન બનાવી. હવે તો હમણાં ચોમાસું આવી જાય એટલે હવે થોડીક સાડ રાખી એટલે ચાહણી ખૂટી જાય સાચવવી. દેવાંશી તાર દૂધ નાખવું છે ને લઈ આવી તો જા. દેવાંશીને રૂહીને ગોલામાં દૂધ નાખવું છે. હા, લઈ નાખો. ધીમે હે. હા, પ્રીતુબેન ને ગોલો ખૂટતો નથી લાગતો કા? લાઈ તાર નાખું દૂધ કીર્તિકા? લ્યો દૂધ નાખો. જો આપણે તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને આપણે જવાના છીએ મોગલ માએ દર્શન કરવા. હમણાં ઘણો ટાઈમ છે નથી ગયા. દિવ્યાબેન, હું, ભાવના ભાભી, રૂહી, દેવાંશી અમે જવાના છે બધાય હાલીને.
હવે આપણે મોગલમાં એ રસ્તામાં અડધે પહોંચી ગયા અને વિહામો ખાવાનું, પાણી પીવા, પાણી આપણે ઠંડો ઠંડો શીશો લેતા જ આવ્યા છીએ. અને આ કૃતિકા બેનને પહોંચાડવાના એટલે બહુ આકરું. એની મમ્મી આગળ થોડીક વાર તેડાવે ને થોડીક વાર હાલે ને ક્યારે આવશે ને, એટલે અડધે પૈસા છે, હજી એને પહોંચાડવા તો આકરા. કા બેન, હાલી આવીશ ને? અને એને કીધું તું કે એની મામા ભેગી, દેવાંશને એની ભેગી ગાડીમાં આવજે, તો એમ નથી કરવું, એની મમ્મીને તો મૂકવી નથી. અને અમારે રૂહીને તો હજી એમ કે આજ તો હજી પહોંચ્યા નથી મમ્મી, પાછા મંગળવારે જાઉં. કીધું ઈ રેવા દે, અત્યારનું કઈ હજી સાંજે કહીએ ઘરે પહોંચશું. આ છોકરાઓને પહોંચાડવા એટલે થોડીક વાર લાગે, નકર હું ને ભાવના ભાભી તો ધોઈડા જાય કા?
હાઈલા જાય, ઓલી ખેરે હાઈલા ગયા.
હાઈલા ગયા હતા. હા, હાલો હારું, એકાદું કીર્તન ગાવ પછી. રસ્તામાં તો ઠંડો ઠંડો પવન આવે છે અને હવે ટાઢો પોરે થઈ ગયા, 6 થવા આવ્યા છે. એટલે આપણે ગાવાનું સાંભળવાનું ઈચ્છા થાય એટલે આપણે ભાવના ભાભી હોય એટલે આપણે કઈ ઉપાધિ જ ન હોય. કીર્તનનો ભંડાર છે અમારા ભાવના ભાભી. એટલે અત્યારે માતાજીનો ભેડિયો ગાહે અને અમે બધા સાંભળી છે. ગાવ હાલો, ગાતા તો આવડતું નથી.
માડી તારો ભેડિયો પાડીને ભવ દુઃખ જાય રે મોગલમાં, એવા ભાવ રે ધરીને ઓઢો જગદંબાએ ભેડિયો. માડી રૂડું કાળી રે વાદળીનું ઓઢું રૂડું ઓઢણું, માડી રૂડું કાળી રે વાદળીનું ઓઢું રૂડું ઓઢણું. એવું શાટિંગનું પહેર્યું રે રૂડું માએ પોલકું, એ મારુડી મોરાલિયાની જોને ભાઈ તું રે શિમોઈમાં, એવા ભાવ રે ધરીને ઓઢો જગદંબાએ ભેડિયો. માડી રૂડા છોરુડા સમરે ને વેગે વેલી આવજે.
બહુ સરસ ગાયું ભાવના ભાભીએ. અને હવે આપણે અહીંયા દેવાંશીન પપ્પા પહોંચી ગયા છે દેવાંશને લઈને.
માર દેર.
હા, એને તો બહુ મોગલમાં ગમે, રસ્તામાં દેખે ને તો એમ કે હાલો મોગલમાં દર્શન કરી લે.
મોગલમાં કેમ દર્શન કરીશ અહીંયા? કેમ કેમ બોલીશ પછી અહીંયા? કેમ બોલીશ?
જો આપણે મોગલમાન મંદિરે પહોંચી ગયા ને અહીંયા લીંબોળિયું ખાય છે અને અહીંયા તો આજ તો એટલું માણસો હોય, બહુ જ હોય.
અમારો દેવાંશ કે હચવાય નહીં, જો અહીંયા ચડી ગયો એટલો ઉપર આઈ હો પાછો. તો ભાવના બાપુ ધ્યાન રાખીને બેઠા છે એટલે ઉપાધિ નથી. આય દેવાંશ, અને એને અહીંયાથી આવવું નથી, કારણ કે અહીંયા મોગલમાં એ તો ચોકલેટોના ઢગલા જ હોય. તો ભાઈ કેટલી ચોકલેટ લઈ લીધી છે બતાવી તો. બે. મોઢું ચાલુ ચાલુ છે. હે, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, જોવી નથી જો. હા, ખાઈ જા. હાલો, અહીંયાથી એવું છે કે મોગલમાના ધામમાંથી પ્રસાદી મોઢામાં લઈને જવાય નહીં, એટલે Devansh ચોકલેટ ખાઈ લે પછી આપણે નીકળી, પાણી પીને જવાનું.